Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ, મોર્નિંગ થઈ ગઈ છે, પણ બહુ બ્યુટીફુલ ગુડ. અને ચાલો એની સાથે બે હજાર પચીસનું નવું વર્ષ આજે ચાલુ થઈ ગયું છે અને બધાને આ બે હજાર પચીસના ન્યૂ યરની હાર્દિક શુભકામના. બધાની મનોકામના પૂરી થાય ને બધાનું બે હજાર પચીસમું વર્ષ છે ને બહુ સારું થાય ને એવી અમારા ફેમિલી તરફથી તમને બધા લોકોને શુભકામના. અને ગાઈઝ, આજે આપણો આઈફોન સિક્સટીન પ્રો લેવા જવાનો છે. હવે જોઈ છીએ કેટલા વાગે લોકોનો ફોન આવે. ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તારું શું કેવું બે હજાર પચીસ વિશે બધાને?
કાંઈ નહીં, બે હજાર પચીસ ચોવીસ કરતા સારું જાય એ બધાને શુભકામના.
એવું છે? કેમ લાગે, સારું જાય?
હા, એ તો આપણા હાથ ઉપર થોડું છે. આપણે તો આશા રાખવી કે સારું જાય, પણ એ તો આપણા હાથમાં નથી ને, સારું જાય ખરાબ જાય.
એવું છે. હમ તો ચાલો ગાઈઝ, સવારનો નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરી લઈ. બીજું એ કે આજે નવા વર્ષના દિવસે બે હજાર પચીસના પહેલા જ વર્ષે છે ને ઋષિને ત્રણ રસી દેવા જવાની છે આજે. એ કરે હા, આજે આખો દી હલવાનો નથી.
તો તો આજ ભાઈ ઉકાળા થઈ રહ્યા.
અને કાલ બધે બહુ બધી સારી સારી બધા શું કહેવાય, બધા દેશોમાં ફટાકડા ફોડ્યા હોય ને એના બધા વિઝ્યુઅલ છે ને પેપર વાળા આજે આપ્યા છે પહેલા પાના ઉપર. જો આ આ ફોરેનના જ કહું છું ને, અહીંયા ક્યાં એટલા બધા કોઈ.
એ તો ફોરેન ના છે. કાલ આપણે હનુમાન જયંતિ નું હતું ને ઓલું, જો અહીંયા હનુમાન ચાલીસા યુવા કરતા ત્યાં એ કેટલું માણસ.
હા ગાઈઝ, ત્યાં આપણે જવું હતું અને શૂટે લેવું હતું, પણ એમાં એવું હતું મોબાઈલ ખરાબ હતો ને એટલે આપણે કઈ પછી ગયા નહીં.
હમ
અગર મસ્ત વિઝ્યુઅલ બતાવત, જો હજી કાંઈક ટાઈમ મળશે તો કથામાં જાઉં તો ત્યાંનું થોડું ઘણું તમને બતાવી. જેવો હું નાવા ગયો ને તો એવું થયું કે સોલારનું પાણી ફિનિશ થઈ ગયું, પછી મિની ગીઝર ચાલુ કરવું પડ્યું, એટલે મારે લેટ થઈ ગયું. અને બે હજાર ચોવીસનો એન્ડ હતો ને તો કાલ રાતે અગિયાર વાગે ઘરે હું આવી ગયો હતો. ફોન ચાલુ કર્યો ને તો એક મસ્ત મજાનું મૂવી જોવાનું મન થઈ ગયું. રાતના બે વાગી ગયા. મમ્મી એવું થયું, બોલો. ફોન લપડી વસ્તુ છે, શું કેવું તમારે?
એ તો એમ જ હોય ને, ચાલુ કરો પછી બંધ કરવું, બંધ નથી કરવું, એમ જ થાય.
બંધ નથી થતું. હા, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, એ તો એમ જ હોય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
તમારું શું કેવું છે બે હજાર પચીસના નવા વર્ષમાં બધાને?
બે હજાર પચીસમાં બધા સુખ શાંતિ ને સમૃદ્ધિથી વર્ષ વીતી જાય એવી પ્રાર્થના કરીએ આપણે ભગવાનને, બીજું તો શું કહીએ એમાં.
તો જો મમ્મી બધાની માટે પ્રાર્થના કરી છે ને. ચાલો સવારનો નાસ્તો જો વઘારિયા અને તપેલી છે, વઘારિયાની ચા ખાવાનો છે.
બસ વઘારીએ.
પણ વઘારિયાની રેસીપી બધા લોકો એમ કે આપતા હો આપતા હો, કેટલી વાર આપી દીધી. હવે તમે છે ને ડેઈલી બ્લોગ જોવો ને તો જ તમને આઈડિયા આવે કે ભાઈ રેસીપી હેની આપી છે, શું હાલે છે. પછી તમે અચાનક કાંઈક નવું થંબેલ જોઈને જોવા આવો ને તો તમને કાંઈ ખબર નહીં પડે. અને ગાઈઝ, આપણે એવું વિચારીએ છીએ કે બે હજાર પચીસમાં છે ને ત્રણસો ને પાસઠ દિવસ બ્લોગ આપણે નાખશું અને તમે લોકો આનાથી વધારે સારો સપોર્ટ આપજો એવી આશા રાખીએ છીએ. તો ચાલો હવે ફટાફટ પહેલાં નાહી લો ને પછી નાસ્તો કરી લો. વાગી ગયા છે સવારના સાડા અગિયાર અને મેં હમણાં છે ને ફોન કર્યો હતો, મેં કીધું કન્ફર્મેશન માટે કે આજે આવી જાય કે નહીં ફોન. તો ફોનવાળાએ છે ને મગજનું દહીં કરી નાખ્યું છે. હજી એમ કહે છે કે કાલ રાતે પાર્સલ નીકળ્યું છે ત્યાંથી, એટલે કદાચ આજ સાંજ સુધીમાં કે કાલે તમને મળે. તો હવે ગાઈઝ છે ને બપોરે એક વાગે હું સ્ટોર ઉપર જવાનો છું અને સ્ટોરનું નામ છે યુનિફોર્મ યુનિકોર્ન એવું કાંઈક સ્ટોર છે, એમાંથી લીધો છે. એની બહુ બધી બ્રાન્ચ છે, એપલની જ ઓથોરાઇટ છે, એટલે કે એમ કાંઈ ટેન્શન જેવું નથી. પણ આ લોકો ડેલી કેમ કરે છે કે એણે લોકોએ ઓલું ન લીધું કન્ફર્મેશન કે ભાઈ મંગળવારે મળી જાય, કે કોઈ અપડેટ લેતા નથી અને મને કોઈ કોલ કરતા નથી. તો હવે જોઈએ છીએ એક વાગે ત્યાં જાઉં. હવે ટ્રેકિંગ નંબર મને કાલે સાંજે કે મોકલી દે, સવારે આવી જાય એમ કીધું હતું. હવે ટ્રેકિંગ નંબર તો એ કાલે કેમ કહેતા હોય આવી જાય, એટલે એ બધું આજે આપણે ખુલાસો મળી જાય. અત્યારે સોનલનો ફોન આવ્યો હતો, એ કે સાડી લેવા જવું છે તો તમે આવો. તો ચાલો આપણે સોનલના ઘરે જઈ, ત્યાંથી સાડી લઈને આવી કે નથી લઈને આવતા, ગમે છે કે નથી ગમતું, શું થાય છે જોઈ. વાગી ગયા બપોરના બાર અને સોનલના ઘરે પહોંચી ગયા છીએ. કેમ છે?
હું સારું હો.
Happy new year.
Happy new year, happy new year.
તો જો આ બાજુ Sonal છે ને ઋષિને રસી આપી છે ને આવીને હુઈ ગયો.
નથી આપી.
નો આપી?
એમાં એવું થયું, આની પેલા જે રસી આપી હોય ને તો બીજી રસીમાં છે ને મહિનાનો ગેપ હોવો જોઈએ.
હમ
તો આપણે ઓળખરે ચાર તારીખે આપી હતી, તો હજી ચાર ચાર તારીખ નથી, ત્રણ દિવસ હજી ઘટે છે, એવું હોય.
એવું છે. તો ગાઈઝ ઋષિ રસી નથી આપી. હવે જોઈ છે ક્યારે હુવે છે ને પછી અમે નીકળીશું સાડી લેવા. આજે ફાઇનલી લઈ લેવાની છે કે
ના, લઈને જા, લઈને જવાની છે. એ જ હોય જશે હમણાં, મમ્મી પછી હિચકાવશે એને.
એવું છે? Rishiv happy new year, happy new year. અરે વાહ વાહ, હું જે હું ગલતો હતો તું.
બસ બસ કરતા તો શીખો એ.
હા, નવું નવું શીખીએ જાય, મહિના ફરતા જાય એમ.
સાચી વાત છે, હા.
હવે દસ દિવસ રહ્યા, પાંચમો મહિનો પૂરો થઈ જાય, છઠ્ઠા મહિનામાં બે વાગી ગયા બપોરના દોઢ અને જો ઘરે જમવા માટે આવી ગયો.
છઠ્ઠા મહિના બેસી જાય.
ગયા તા હાડી લેવા, પણ સોનલ પાસે જે ફોટો છે ને એ હાડી ક્યાંય મળતી નથી. અને હવે જ્યાં જેની છે ને એને કીધું છે તે મગવી દે. હવે જોઈ છે એ હાડી લઈ છે કે બીજી લઈ છે. એટલે ટાઈમ વહી ગયો અને દોઢ વાગી ગયા, એટલે હું સોનલના ઘરે જ મૂકીને વહી આવ્યો, અંદર બેહવા ન ગયો, કારણ કે બપોરનું જમવાનું બાકી હતું ને હજી ઓફિસે જ આવવું છે. તો ચાલો જોઈ લઈ બપોરના જમવામાં શું બન્યું છે. તો બપોરના જમવામાં સોળાનું શાક છે અને બીજું શું બનાવ્યું છે મમ્મી?
શાક રોટલી.
શાક રોટલી જ ખાલી બનાવવા છે એમ ને. આજે મમ્મી દાળ ભાત નથી બનાવવા, કારણ કે બધાને થોડાક થોડાક ખાવા હોય, ડબલ હું મહેનત કરવી હે ને.
એવું છે, બધાને થોડાક થોડાક ખાવે ને મારે પછી ઝાઝા થઈ જાય છે, એટલે મેં કીધું આજ નથી કરવા.
તો આજે દાળ ભાતમાં રજા, ખાલી રોટલી ને સોળીનું શાક ખાઈ લઈ. અને કાલના વ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે બે હજાર ચોવીસમાં કાલે જ કોકના ઘરે બેબીનું જન્મ થયો. મમ્મી તમારે તો સારું, બે હજાર ચોવીસમાં દીકરીનો જન્મ થયો ને તો લક્ષ્મી બે હજાર ચોવીસમાં આવશે ને પચીસમાં આવશે.
હા, તે તો થાય.
મમ્મી શું કેવું તમારું?
પચીસમાં આખું વર્ષ પછી ચાલુ હોય એટલે એ લક્ષ્મી આવે ને કમાણીમાં કે.
હા, કારણ કે દીકરીનો જન્મ થયો બે હજાર ચોવીસના એન્ડમાં, તો કોંગ્રેચ્યુલેશન તમને.
હા,
અને ચાલો હવે હું જમી. સાંજના આઠ વાગી ગયા, સાડા સાત લગી છે ને વાટ હતી ફોન આવશે, પણ આજે ફાઇનલી આવ્યો નથી. કેમ નથી આવ્યો એ બધું સવારમાં મેં કહી દીધું. હવે કાલનો દીની વાટ છે, કાલ તો કદાચ ફાઇનલી આવી જાય એમ કહેતા હતા. થોડી ઘણી રોકટોક કંઈક થઈ ગઈ છે સેલ્સમેન. જ્યારે મેં કીધું તમે કીધું તું મંગળવાર સાંજ સુધીમાં મળી જાય, આજ બુધવાર સાંજ સુધી થઈ ગયો તો એ કેમ નથી આવ્યો? તો એણે એમ કીધું કે આ થર્ટી ફર્સ્ટ ને ન્યૂ યરના વેકેશનમાં પાર્સલમાં એમાં કંઈક વેકેશન હશે એટલે નથી આવ્યો. તો ગાઈઝ, જે એક્સાઇટમેન્ટ લેવલ હતું ને બધું તોડી નાખ્યું. મને એમ કે આજ કે કાલ હાથમાં આવી જાય, હવે ગમે ત્યારે આવે તમને અનબોક્સિંગ કરાવીને બતાવી, બાકી સ્ટોરમાં તો તમને કાંઈ બતાવીએ જ નહીં. ચાલો હવે સવારનો નાસ્તો કરી લઈ. એટલે સવાર જો આખો માઇન્ડ આખું સાંજનો જમવા માટે આવ્યો છું.
સવાર સાંજના
જમવામાં બાજરાનો રોટલો છે અને મેથીની ભાજી છે.
મેથી ભાજી.
મને એમ હતું કે આજ ફોન ફાઇનલી હાથમાં આવી જાય ને, એટલે બે દીથા વ્લોગ હું નાનો નાનો શૂટ કરતો હતો કે મેં કીધું નવો ફોન આવે ને એમાં વધારે શૂટ કરી, કારણ કે આમાં ફોકસનો પ્રોબ્લેમ આવવા મળ્યો છે તો વ્લોગ નથી બનાવતો, એટલે તોય થોડો ઘણો આજ બન્યો ને એ મૂકી દે. આજનો વ્લોગ બહુ નાનો છે. આ બાજુ મમ્મી જોવો કેમ અત્યારે ભાજી સાફ કરો
એ આ ભાજી બનાવી બે પૂળી હતી વધની સાથે થોડીક વીણી લઉં ને એમ.
એવું છે.
હા,
તો ચાલો ગાઈઝ, ભાજી કાલે બનશે એવું લાગે છે, તો
કાલ તો ન બને ને એટલે ન બનાવે, એ ખાલી શેમાં નાખવા થાય હશે તો.
એવું છે. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. બે હજાર પચીસનો પહેલો વ્લોગ છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.